ક્યારે મહેસાણાને ફરીથી જીવંત બનાવો છો, તો તેની હું રાહ જોઈશ. અત્યારે જોઈ શકો છો કેટલી બિસ્માર હાલતમાં છે આ મહેસાણાનો રાજમહેલ. દરવાજાઓ તૂટી ગયા છે, દિવાલોમાં કલર ટીમકે ટીમકે પાણી પડી રહ્યા છે અને દિવસે પણ રાજમહેલમાં અંદર જાઓ તો નકરો કચરો, કચરો ને કચરો જ જોવા મળે છે. કબૂતરોની અઘાર જોવા મળે છે, ચામાચીડીઓના અઘાર જોવા મળે છે અને દિવસે જાતા પણ ડર લાગે એવો ભયનો માહોલ આ રાજમહેલમાં તમે જોઈ શકો છો. તો મહેસાણા મહાનગરપાલિકા, આ વીડિયો તમારી સુધી પહોંચે તો આ રાજમહેલની મરમ્મત કરાવો અને આ મહેસાણાની આત્મા સમાન રાજમહેલને ફરીથી જીવંત બનાવો. ધન્યવાદ.